Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચિયન ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો 23મો અધ્યાય, તેની પહેલી કલમ. ત્યાં શાસ્ત્રમાં લખ્યું છે, "યહોવા મારો પાળક છે, તેથી મને કશી ખોટ પડશે નહીં." ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, ભજનકાર એમ જ નથી કહેતો કે યહોવા મારા પાળક છે, તેથી મને કશી ખોટ નહીં પડે. તેણે પોતાના જીવનમાં એ બાબત માટેનો અનુભવ કર્યો હતો કે ઈશ્વર એ તો કાળજી લેનાર પ્રભુ છે. ઈશ્વર એ તો જરૂરિયાતના સમયે યહોવા યિરે બનીને પૂરું પાડનાર પરમેશ્વર છે. અને એણે તો અનુભવ કર્યો હતો અને એટલા માટે તો લખ્યું છે કે અનુભવ કરો અને જુઓ કે યહોવા કેટલો ઉત્તમ છે. અનુભવથી માણસ, વહાલાઓ, પોતાના જીવનમાં ઘણી બધી બાબતો બોલતો હોય છે. જ્યાં કડવો અનુભવ છે તો ત્યાં માણસ કડવા અનુભવ વિશે કહેશે. જ્યાં સારો અનુભવ છે તો માણસ ત્યાં સારા અનુભવ વિશે કહેશે. અને આ ભજનકારને પોતાના જીવનમાં સારો અનુભવ થયો હતો એ બાબત માટેનો કે પરમેશ્વર પૂરું પાડીને કાળજી લે છે. સારફતની વિધવા તમે જુઓ, તંગીના સમયમાં હતી, ભયંકર દુકાળ ચાલી રહ્યો હતો અને તેને એવું લાગ્યું કે બસ હવે જીવન અને મરણની વચ્ચે થોડું જ અંતર છે. પરંતુ એને નહોતી ખબર કે પરમેશ્વર કે જેની મારા પરિવારના લોકોએ ઉપાસના કરી છે, એ પરમેશ્વર આવા સમયમાં અમને છોડી નહીં દે. એ નહોતી જાણતી કે આજે તો મારા માટે એક અદ્ભુત ચમત્કારનો દિવસ બની જશે. અને વહાલાઓ, છેલ્લી ઘડીઓમાં પરમેશ્વરે તેના માટે અદ્ભુત ઉપાય કરીને તેને બતાવ્યું કે હું તારી કાળજી લેનાર પરમેશ્વર છું. એલિયાને પ્રભુએ કિદ્રોનના નાળામાં બતાવ્યું કે હું કાળજી લેનાર પરમેશ્વર છું. પ્રભુએ તેને પણ દુકાળના સમયમાં ઉત્તમ માનાથી તૃપ્ત કર્યો. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, આજે બની શકે કે તમારામાંથી જે આ સંદેશ કોઈક સાંભળી રહ્યું છે અને તેઓ કહી શકતા હોય કે હું તો અત્યારે તંગીના સમયમાંથી પસાર થઉં છું, આજે મારા જીવનમાં આવી કોઈક જરૂરિયાત છે, આજે મને આ આશીર્વાદ જોઈએ છે, તો વલાઓ, તમે પણ જાહેર કરો ભજનકારની જેમ કે યહોવા મારો પાળક છે અને તેથી મને કશી ખોટ પડશે નહીં. તો વલાઓ, તમે પરમેશ્વરનું અદ્ભુત અને મહાન કાર્ય તમારા જીવનમાં પ્રગટ થતું જોશો. પ્રભુ તમારી અદ્ભુત રીતે કાળજી લેશે. હું એક બહેનને ઓળખું છું. એમણે પ્રભુની પાસે એક બાબત માગી, પરંતુ પરમેશ્વર એમણે એટલી ઉત્તમ બાબત આપી કે જે તેમણે કદી વિચારી પણ નહોતી. વાલાઓ, એ પરમેશ્વર આપણા જીવનની અંદર આપણી કાળજી તો લેશે, પરંતુ આપણા માંગ્યા અને કલ્પ્યા કરતા તે વિશેષ આપશે. અને આપણે તો એ વિશ્વાસ કરવાનો છે કે યહોવા મારો પાળક છે અને તેથી મને કશી જ ખોટ નહીં પડે. એ આપણી બધી જરૂરિયાતો પૂરી પાડશે અને આપણા માટે અદ્ભુત કામ કરશે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, અમારા કૃપાળુ અને દયાળુ ઈશ્વર, તમે આપેલા આજના સુંદર દિવસના માટે આભાર. પિતા પરમેશ્વર, મારી પ્રાર્થના છે કે પ્રભુ, તમે તમારા લોકને માટે યહોવા યિરે બનીને અદ્ભુત રીતે તેમની જરૂરિયાતો પૂરી પાડો અને તેઓને આશીષ આપો. પ્રભુ ઈસુના નામમાં, આમેન. May God bless you. Have a blessed day. Shalom.